મુંડક ઉપનિષદ, બીજો મુંડક, બીજો ખંડ, ધનુષ્ય, લક્ષ્ય અને મોક્ષનો માર્ગ. મુંડક ઉપનિષદના આ બીજા ખંડમાં ઋષિ અંગિરસ હવે જ્ઞાનની પરાકાષ્ઠા સુધી પહોંચવા માટેના વ્યવહારિક ઉપાયો અને આત્મસાક્ષાત્કારના અંતિમ સત્યનું વર્ણન કરે છે. આ ખંડનો મુખ્ય સંદેશ એ છે કે બ્રહ્મને માત્ર તત્વજ્ઞાન દ્વારા જ નહીં, પણ ધ્યાન, અભ્યાસ અને એકાગ્રતા દ્વારા પોતાના આત્મામાં અનુભવવો. એક. બ્રહ્મની અભેદતા અને દિવ્ય પ્રકાશ. મંત્ર એક અને બે. ખંડની શરૂઆત જ એ મહાન સત્ય સાથે થાય છે કે તે પરમ તત્વ, બ્રહ્મ સર્વવ્યાપી છે અને તમામ મનુષ્યોના હૃદયમાં રહેલો છે. મંત્ર એક. બ્રહ્મની અભેદતા અને ચેતનતા. જે સ્વયં પ્રકાશિત છે તે અપ્રગટ, છુપાયેલો હોવા છતાં સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે. તે ગતિ કરનારા અને શ્વાસ લેનારા તમામ જીવોનું મૂળ છે. તે તત્વ મોટું છે અને તે સૂક્ષ્મમાં સૂક્ષ્મ પણ છે. જે શાંતિપ્રિય છે અને તેનું ધ્યાન કરે છે તે તેને જાણીને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત થાય છે. આ મંત્ર આત્મા અને પરમાત્માની એકતા, અભેદભાવ પર ભાર મૂકે છે. જે બ્રહ્મ વિશાળ સૃષ્ટિનું મૂળ છે તે જ આપણા હૃદયમાં આત્મા રૂપે રહેલો છે. તે પરમ ચેતના જ બધા પ્રાણીઓને ગતિ અને જીવન આપે છે. આ સત્યને જાણી લેવું એ જ મોક્ષનું સાધન છે. મંત્ર બે. લક્ષ્ય, તેજસ્વી બ્રહ્મ. જે સ્વયં પ્રકાશિત છે અને સૂક્ષ્મ કરતાં પણ સૂક્ષ્મ છે, જેમાં તમામ લોક અને તેના નિવાસીઓ આશ્રિત છે, તે અવિનાશી બ્રહ્મ છે. તે જ પ્રાણ છે, તે જ વાણી છે અને તે જ મન છે. તે સત્ય છે, તે અમૃત છે. હે સૌમ્ય, તે જ લક્ષ્ય છે જેને જાણવાનું છે. બ્રહ્મનું સ્વરૂપ અહીં સૂક્ષ્મ કરતાં પણ સૂક્ષ્મ અને સ્વયં પ્રકાશિત, તેજસ્વી તરીકે વર્ણવવામાં આવ્યું છે. તે માત્ર સૃષ્ટિનો આધાર નથી, પણ મનુષ્યની તમામ ચેતના શક્તિઓ માઇનસ પ્રાણ, વાણી અને મન માઇનસનું મૂળ છે. આથી તે પરમ સત્યને જાણવું એ જ જીવનનું અંતિમ અને એકમાત્ર લક્ષ્ય છે. બે. ઓમકાર પ્રણવ દ્વારા ધ્યાન સાધના. મંત્ર ત્રણ અને ચાર. મુંડક ઉપનિષદનો આ ભાગ જ્ઞાન પ્રાપ્તિ માટેની સૌથી પ્રખ્યાત ધ્યાન પદ્ધતિ રજૂ કરે છે. ધનુષ્ય, તીર અને લક્ષ્યનું દૃષ્ટાંત. મંત્ર ત્રણ. ધનુષ્ય, તીર અને લક્ષ્ય. ઉપનિષદને મહાન ધનુષ્ય સમજો, શરદના ધનુષ્યની જેમ. ધ્યાનથી તીક્ષ્ણ કરેલા આત્માને તીર સમજો અને તે અવિનાશી બ્રહ્મને તેનું લક્ષ્ય સમજો. એકાગ્રતાથી તેને લક્ષ્યમાં ભેદી દો. આ અત્યંત પ્રતીકાત્મક મંત્ર જ્ઞાન અને ધ્યાન પ્રક્રિયાનું સચોટ માર્ગદર્શન આપે છે. ધનુષ્ય, ધનુષ્ય ઉપનિષદનું જ્ઞાન અથવા વેદોનું જ્ઞાન છે, જે સાધના માટેનું સાધન પૂરું પાડે છે. તીર, તીર આત્મા છે, જે મનની એકાગ્રતા અને ધ્યાન તપ દ્વારા તીક્ષ્ણ બનાવવામાં આવે છે. લક્ષ્ય, લક્ષ્ય અવિનાશી બ્રહ્મ છે. સાધકે શાંતિ અને એકાગ્રતાથી પોતાના આત્મા, તીરને બ્રહ્મ, લક્ષ્ય તરફ છોડવાનો છે, જેથી તે લક્ષ્યમાં ભળી જાય.
મંત્ર ચાર, ઓમકાર, પ્રણવનો ઉપયોગ. પ્રણવ, ઓમ ધનુષ્ય છે, આત્મા તીર છે અને બ્રહ્મ લક્ષ્ય છે. એકાગ્રતાપૂર્વક તેના પર નિશાન તાકો. તીરની જેમ તેમાં એકરૂપ થઈ જાઓ. આ મંત્ર ધ્યાન માટેના મુખ્ય સાધનને સ્પષ્ટ કરે છે. ઓમ, ઓમ, ઓમકાર એ ધનુષ્યનું પ્રતીક છે. ઓમકારના જાપ અને તેના પરના સતત ધ્યાન દ્વારા મન અને આત્મા સ્થિર બને છે અને બ્રહ્મ સાથે જોડાણ સાધે છે. તીરની જેમ તેમાં એકરૂપ થઈ જાઓ એ વાક્ય આત્મસાક્ષાત્કારની અંતિમ સ્થિતિ દર્શાવે છે, જ્યાં જાણનાર, જાણવાનું સાધન અને જ્ઞેય, જાણવા યોગ્ય વસ્તુ ત્રણેય એક થઈ જાય છે. ત્રણ. જ્ઞાનની સ્થિતિ અને બ્રહ્મનું સર્વવ્યાપક સ્વરૂપ. મંત્ર પાંચ, છ અને સાત. એકવાર બ્રહ્મનું લક્ષ્ય ભેદાઈ જાય પછી સાધકને કેવો અનુભવ થાય છે અને બ્રહ્મનું વાસ્તવિક સ્વરૂપ કેવું છે તે અહીં સમજાવવામાં આવ્યું છે. મંત્ર પાંચ, બ્રહ્મની સર્વવ્યાપકતા. જેમાં આકાશ, પૃથ્વી અને અંતરિક્ષ વણાયેલા છે, મન અને પ્રાણ પણ વણાયેલા છે, તે એક જ આત્માને તમે જાણો. બીજા બધા વિચારોને છોડી દો. તે જ અમૃતત્વ, મોક્ષ તરફ જવાનો સેતુ, પુલ છે. જ્ઞાનની સ્થિતિમાં સાધક જાણે છે કે બ્રહ્મ જ સર્વત્ર વ્યાપ્ત છે. બ્રહ્મ જ ભૌતિક અને અભૌતિક જગત, આકાશથી લઈને મન સુધીને એકસાથે જોડી રાખે છે. ઋષિ અહીં ભારપૂર્વક કહે છે કે આ જ્ઞાન સિવાય બીજા બધા વિચારો, સાંસારિક વાતો, કર્મકાંડના ફળની ચિંતા છોડી દો. તે બ્રહ્મજ્ઞાન જ મોક્ષ તરફ લઈ જતો પુલ છે. મંત્ર છ, આરાની જેમ બ્રહ્મમાં રહેલા જીવો. જેમાં રથના આરાની જેમ બધી નાડીઓ, ચેતનાના કેન્દ્રો જોડાયેલી છે, તે આત્માની અંદર ગતિ કરનારા બહુરૂપી જીવો છે. ઓમ, ઓંકાર દ્વારા તેનું ધ્યાન કરો, તમને સુખ પ્રાપ્ત થશે. જેમ રથના પૈડાના આરા કેન્દ્રમાં જોડાયેલા હોય છે, તેમ શરીરની તમામ ચેતના અને શક્તિઓ, નાડીઓ પણ આત્મા સાથે જોડાયેલી છે. આ આત્મા જ વિવિધ રૂપોમાં રહેલા જીવોને ધારણ કરે છે. આ સત્યને ધ્યાનમાં લઈને ઓમકારનો જાપ કરનારને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. મંત્ર સાત, જ્ઞાનીનો અનુભવ. જે સર્વજ્ઞ છે અને સર્વને જાણનાર છે, જેનું આ મહિમાવાન સ્વરૂપ આ પૃથ્વી પર પ્રગટ થયું છે, તે આત્મા અવકાશમાં બ્રહ્મલોકના દિવ્ય નગરમાં સ્થાપિત છે. જ્ઞાની પુરુષ અનુભવે છે કે આ આત્મા જ સર્વજ્ઞ છે અને તેનું દિવ્ય સ્વરૂપ પ્રકૃતિના દરેક તત્વમાં પ્રગટ થયું છે. આ આત્મા હૃદયરૂપી ગુફામાં સ્થિત છે, જે બ્રહ્મલોક સમાન દિવ્ય છે. ચાર. પરમ બ્રહ્મનો પ્રકાશ. મંત્ર આઠ, નવ અને દસ. અંતિમ મંત્રો બ્રહ્મના દિવ્ય પ્રકાશ અને તેને જાણવાના પરિણામનું વર્ણન કરે છે. મંત્ર આઠ, હૃદયમાં જ્ઞાનનો સૂર્ય. જ્યારે મનુષ્ય તે પરમતત્વને જુએ છે, ત્યારે તેના હૃદયની ગાંઠો તૂટી જાય છે, તેના સર્વ સંશયો, શંકાઓ દૂર થઈ જાય છે અને તેના કર્મો ક્ષીણ થઈ જાય છે.
આ શ્લોક બ્રહ્મ સાક્ષાત્કારનું સીધું ફળ દર્શાવે છે. જ્યારે આત્મજ્ઞાન થાય છે, ત્યારે અજ્ઞાનથી બંધાયેલી હૃદયની ગાંઠો, અહંકાર, આસક્તિ તૂટી જાય છે, શંકાઓનો અંત આવે છે અને સંગ્રહિત કર્મો, સંચિત કર્મો નાશ પામે છે, જેનાથી જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મળે છે. મંત્ર નવ, દિવ્ય પ્રકાશનું સ્વરૂપ. બ્રહ્મ સ્વર્ગમાં રહેલા તેજસ્વી કોષ આધારમાં વિકારરહિત, ખંડરહિત અને નિર્મળ છે. તે પ્રકાશનો પ્રકાશ છે અને આત્માને જાણનારાઓ તેને જાણે છે. બ્રહ્મ એ તમામ પ્રકાશનું મૂળ છે. તે નિર્મળ, શુદ્ધ અને તમામ ફેરફારોથી મુક્ત છે. તે સૂર્ય, ચંદ્ર કે અગ્નિના પ્રકાશથી પ્રકાશિત થતો નથી, પરંતુ તેના પોતાના સ્વયં પ્રકાશથી પ્રકાશિત થાય છે. મંત્ર દસ, સર્વ પ્રકાશનું મૂળ. ત્યાં સૂર્ય પ્રકાશતો નથી, ચંદ્ર કે તારાઓ પણ નહીં, આ વીજળી પણ પ્રકાશતી નથી, તો આ અગ્નિ કેવી રીતે પ્રકાશિત થાય? તે જ્યારે પ્રકાશિત થાય છે, ત્યારે જ તેના પ્રકાશથી આ બધું પ્રકાશિત થાય છે. તેના તેજથી જ આખું વિશ્વ તેજસ્વી છે. આ ખંડનો સૌથી પ્રખ્યાત મંત્ર છે. તે બ્રહ્મની સ્વયં પ્રકાશિતતા, સેલ્ફ લુમિનોસિટી દર્શાવે છે. બ્રહ્મ જ તમામ શક્તિ અને પ્રકાશનો અંતિમ સ્રોત છે. સૂર્ય, ચંદ્ર કે અગ્નિનો પ્રકાશ પણ બ્રહ્મના પ્રકાશના પ્રતિબિંબ માત્ર છે. અંતિમ સારાંશ. મુંડક ઉપનિષદનો આ બીજો ખંડ સાધકને બ્રહ્મવિદ્યાની ચરમસીમા પર લઈ જાય છે. તે ઓમકારને ધ્યાનનું મુખ્ય સાધન બનાવીને આત્માને તીર અને બ્રહ્મને લક્ષ્ય બનાવવાની રીત શીખવે છે. આ જ્ઞાનની પ્રાપ્તિ થતાં જ જીવ અજ્ઞાનમાંથી મુક્ત થાય છે અને સૃષ્ટિના મૂળભૂત પ્રકાશ એવા બ્રહ્મ સાથે એકરૂપ થઈને પરમ આનંદ અને મોક્ષને પામે છે.